લીંબડી, શિયાણી અને લખતર તાલુકાના ગામને જોડતો માર્ગ ચાલુ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં અતિશય વરસાદ થતાં ઘણા બધા ગામડાના જવાના રસ્તાઓ પાણી ભરાવાના કારણે બંધ થઈ જવા પામ્યા હતા. જ્યારે લીંબડી, શિયાણી અને લખતર તાલુકાના ગામને જોડતો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો હતો. લીંબડી તાલુકાના શિયાણી, ઘાઘરેટિયા, પરાલી, નટવરગઢ, તાવી, દેવળિયા સહિતના ગામો તેમજ લખતર તાલુકા બાજુના સહિતના ગ્રામ્ય કક્ષાનો અવરો જવરો બંધ થઈ જતા લીંબડી તાલુકાના કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. શહેરમાં કોઈપણ વસ્તુઓ ખરીદી કરવા જવા માટે પણ જઈ શકતા ન હતા. હાલાકીનો સામનો વેઠવી પડી રહ્યો છે. કોઝવેમાં વરસાદી પાણી ઓસરી જતા તાત્કાલિક અસરથી તંત્ર દ્વારા જેસીબી દ્વારા લીંબડી શિયાણીનો રસ્તો જોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કોઝવેમાં વઢવાણ ભોગવવાનું પાણી નીકળે. આ રસ્તો જોડવા તંત્ર દ્વારા ભારે મહેનત કરવામાં આવી છે. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.